સુરતમાં રસ્તાને લઈ યુથ કોંગ્રેસ દ્વારા કરાયો અનોખો વિરોધ. પહેલા જ વરસાદમાં શહેરના અનેક રસ્તા પર પડ્યા ખાડાઓ. યુથ કોંગ્રેસ દ્વારા ખાડાઓ પૂરી કરાયો વિરોધ. રસ્તા ઉપર પડેલા ખાડામાં ભાજપના ઝંડાઓ લગાવવામાં આવ્યા. મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકરો રોડ પર ઉતરી કર્યો વિરોધ. રસ્તાઓ બનાવવામાં ભ્રષ્ટાચાર કરાતા હોવાનો કર્યો આક્ષેપ. ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને ઉગ્ર દેખાવ સાથે કર્યો વિરોધ.
આજરોજ પૂણા ગામ પર્વત પાટિયા ખાતે સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના સંયુક્ત ઉપક્રમે આજરોજ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. જે આ સુરત મહાનગરપાલિકાના જે ઉત્સવપ્રિય શાસકો છે એના દ્વારા છેલ્લા 15 દિવસથી જે પ્રમાણનો વરસાદ પડી રહ્યો છે અને સમગ્ર સુરત શહેરની અંદર જ્યારે રોડ રસ્તા તૂટી ગયા છે ત્યારે પોતે પણ ઉત્સવ મનાવવામાં હજી વ્યસ્ત હોય, પરંતુ આજે લોકોને તકલીફ પડી રહી છે. લોકો જે ખાડાથી ત્રાહિમામ થઈ રહ્યા છે, કારણ કે એક પણ રસ્તો અત્યારે ચાલવા લાયક નથી રહ્યો. કોઈ પણ ગાડી લઈને જાય તો ગાડી પણ ખરાબ થઈ જાય છે, લોકો ચાલી નથી શકતા એવી હાલત જ્યારે આ રોડ રસ્તાની થઈ છે, છતાં પણ આ શાસકો સુધરવાનું નામ નથી લેતા. ત્યારે આજરોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ દ્વારા સંયુક્ત આ એક ખાડા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. કારણ કે આ શાસકોને ઉત્સવોમાં ખબર પડે છે, કામ કરવામાં ખબર નથી પડતી. ત્યારે આ ખાડા માટેનો પણ આ એક અમે ખાડા મહોત્સવ નવું નજરાણું લઈને આવ્યા છીએ. અને જે પ્રમાણે નરેન્દ્રભાઈએ કીધું હતું કે આ દેશની અંદર અમે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્પેસ ટેકનોલોજીથી રસ્તા બનાવે છે, ઇમેજ લેવામાં આવે છે, તો આ જે રસ્તા છે એની પણ આપ લોકો સેટેલાઇટથી તસવીર લ્યો અને આ શાસકોને તમે મોકલો કે સ્પેસ ટેકનોલોજીથી આવા પ્રકારના રસ્તા બને છે. એટલે આ પ્રમાણેનો આજનો અમારો કાર્યક્રમ છે.
Pratik Dolly, Jansakshi news, Surat.